Junagadh ઉપલા દાતારની જગ્યામાં અમારે દર વર્ષે દાતાર બાપુનો ઉર્સનો મેળો આવે છે, ઉત્સવ આવે છે. એટલે આજે દાતાર બાપુનો પહેલો દિવસ ચંદનનો દિવસ ગણાય છે. એના એવા સરસ સિદ્ધિદાયક આભૂષણો છે, એની આજે જે કાંઈ અભિષેક વિધિ થાય છે અને ચંદન, ગુલાબજળ, ગંગાજળ, કેસર, કસ્તુરી એ બધું મિલાવી અને એની પૂજા થાય છે. અને બધાય ભાવિકો, સેવકો બધા ખૂબ ઉમટી પડે છે, એ બધા ખૂબ દર્શન કરે છે અને ધન્ય બને છે અને બધા મહાપ્રસાદ લે છે. અને અમારે ગુરુવારે પછી દીપમાળા રાત્રે સાંજે આઠથી દસ અગિયાર બાર વાગ્યા લગીની દીપમાળા હોય, એ બહુ ઝળઝળતી આખી જગ્યા થાય છે. અને ત્યારે બધા ખૂબ ખુશી થાય છે ને બધા ખૂબ આનંદ મેળવે છે અને બધા સૂકા મેવાની મહાપ્રસાદ લે, રવાની અમારે ગાયું છે એના ઘરના ઘીનો શીરો બનાવી એ બધા ખૂબ પ્રસાદ લે અને બધા ખૂબ દર્શન કરે અને બધાને ખૂબ ધન્ય બને છે. અને પછી શુક્રવારે અમારે આ ઉત્સવનો ઉરસના મેળાનો છેલ્લો દિવસ કહેવાય છે. પછી બધાય ખૂબ ખૂબ આનંદથી રહ્યા હોય અને બધાય વિદાય લે છે અને બધાય આનંદથી ખૂબ ધન્ય બને છે. જય દાતાર.
જે માગે અને આપે એ દાતાર, એવી આ સુપ્રસિદ્ધ જગ્યા કે જ્યાં મંદિર પણ નથી અને મસ્જિદ પણ નથી, એવું હિન્દુ મુસ્લિમ ઐક્યનું એકમાત્ર સમગ્ર સોરઠ કયો ગુજરાત કયો એવું એક આ અનેરું ધામ ઉપલા દાતારની જગ્યા. અત્યારે આજે જે આ ઉર્સનો મેળો છે, ચાર દિવસ ચાલે છે, એનો પ્રથમ દિવસ ચંદન વિધિ થાય છે. દાતાર બાપુના અમૂલ્ય આભૂષણો ગુફામાંથી આજના એક જ દિવસે નીકળે છે, ત્યારે સૌ દાતાર પ્રેમીઓ અચૂક આજના દિવસે ઉપર આવીને એ આભૂષણોના દર્શન કરે છે. ફરીથી એમની ચંદન વિધિ થઈને ચાર વાગે લોબાન પછી એ ગુફામાં મુકાય છે, તે ફરીથી આવતા વર્ષે થાય છે. આઝાદી કાળે પૂજ્ય પટેલ બાપુ અહીંયા મહંત હતા, ત્યારથી એમણે આ જગ્યાનું વિકસાવવાનું ચાલુ કર્યું છે. ત્યારના ઉત્તરોત્તર ક્રમમાં ત્યારબાદ વિઠ્ઠલ બાપુ વિઠ્ઠલ બાપુએ આ બધી સુખ સુવિધાઓ ઊભી કરી અને એમના જ પગલે હાલના મહંત શ્રી ભીમ બાપુ છે એ પણ ભાવિકોની સુખાકારી માટે અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ ભાવિકોને કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એક જ થાળામાં સૌને પ્રસાદ ભોજન મળે છે અને સૌને સારી રીતે દર્શનનો પણ લાભ મળે છે.
એવી આ દાતારની પવિત્ર જગ્યામાં આજની ચંદન વિધિના દર્શન કરીને સૌએ ધન્યતા અનુભવી છે.
હિન્દુ મુસ્લિમ ધર્મનું એક આસ્થાનું કેન્દ્ર હોય, એટલે કે સદભાવનાની જે વાત છે, સદભાવનાનું કેન્દ્ર એટલે કે દાતાર. દાતારની અંદર દર વર્ષે ચંદન વિધિનો કાર્યક્રમ થાય, ભગવાનના આભૂષણો એ બહાર નીકળે, એમને ચંદન વિધિ થાય, એમને ગંગાજળથી એમને સ્નાન કરી અને ભક્તો એમના દર્શન કરે અને એક શાંતિનો સંદેશ સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશની અંદર એક ભાઈચારાનો ભાવનાવાળો આ એક તહેવાર છે. એટલે કે આ ઉર્સનો તહેવાર, એટલે કે દાતારની આ ચંદન વિધિનો કાર્યક્રમ, એટલે દર વર્ષની જેમ આ વખતે પણ અહીંયા સંમલિત થવાનો, ચંદન વિધિ કાર્યક્રમની અંદર રહેવાનો, આભૂષણના દર્શન કરવાનો, એમના આશીર્વાદ લેવાનો, આ કાર્યક્રમની અંદર એક સદભાગી થવાનો મોકો મળે છે. ત્યારે અમારા પાર્ટીના સૌ આગેવાનો, આદરણીય પ્રમુખ શ્રી ગૌરવભાઈ, અમારા ડેપ્યુટી મેયર આકાશભાઈ, અમારા દંડક શ્રી કલ્પેશભાઈ, પાર્ટીના સૌ યોગીભાઈથી લઈને સૌ આગેવાનો એ સાથે આવી અને આ ચંદન વિધિની અંદર સંમલિત થવાનો મોકો અમને દાતારે આપ્યો છે, ત્યારે ધન્યતા અનુભવી છે. આ તહેવારથી એક ભાઈચારાનું વાતાવરણ બધી જગ્યાએ પ્રચલિત થાય એવા દાતારના ચરણોમાં વંદન.
જુનાગઢ છે એ દત્ત અને દાતારની ભૂમિ છે. આ દત્ત અને દાતારની પવિત્ર ભૂમિમાં દાતાર ડુંગર ઉપર જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કહી શકાય એવા દાતાર બાપુની જગ્યામાં દર વર્ષે આ દિવસોમાં ચંદન વિધિનો કાર્યક્રમ થતો હોય છે. દાતાર બાપુ જ્યારે બિરાજતા ત્યારે એમના જે આભૂષણો હતા, એમની જે શોભાઓ હતી, આ આભૂષણની દરેક પૂજા થાય અને આમાં દાતાર સેવક ગામે ગામથી પુષ્કળ સ્વયંસાના સેવકો બધા આવે, આમના આભૂષણોને પૂજા થાય, એમને સાફ થાય અને ચંદન વિધિ પછી કરવામાં આવે. આ ચંદન વિધિ કરીને પાછા અંદર પધરાવી દેવામાં આવે ને પાછા ત્રણસો ને પાસઠ દિવસ પછી આભૂષણો પાછા બહાર કાઢવામાં આવે. આ ખૂબ પવિત્ર આભૂષણો છે. આમના દર્શન કરવાનો લાભ, આ ચંદન વિધિમાં સંમેલિત થવાનો લાભ જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ, દંડક શ્રી કલ્પેશભાઈ, પાર્ટીના આગેવાન યોગીભાઈ તેમજ બાકીના સૌ કાર્યકર્તાઓની ટીમ સાથે આજે અહીં લાભ લેવાનો અને ચંદન વિધિમાં સંમિલિત થવાની તક મળી છે, ત્યારે સર્વે જનતાને મારા જય દાતાર, જય ભીમ બાપુ.